શ્રી ખોડીયાર કાઠીયાવાડી ઢાબાની અંદર આવે છે અને આ મેનુ તમે જોઈ રહ્યા છો ને, એ છપ્પન ભોગ કહેવાય અહીંયા આગળ. હેલો એવરીવન, કેમ છો? હું આપનો સાવન સથવારા ફરી એક નવા વિડીયો સાથે, નવા નાસ્તાના ટેસ્ટ સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિસનગરની અંદર આવ્યા છીએ અને વિસનગરની અંદર સરસ મજાની જમવા માટેની જગ્યા એટલે કે શ્રી ખોડીયાર કાઠીયાવાડી ઢાબાનું ઓપનિંગ થઈ ગયું છે. ટેસ્ટમાં બેસ્ટ હોય એટલે કંઈ ઘટે નહીં ભાઈ, એવી જગ્યા ઉપર આપણે આવ્યા છીએ. અહીંયાના ઓનર સાથે પણ આપણે વાતચીત કરવાના છીએ, શું ટાઈમિંગ કે છે, કેટલા વાગે ચાલુ કરે છે અને શું શું અહીંયા આગળ શ્રી ખોડીયાર કાઠીયાવાડી ઢાબાની અંદર મળી રહેવાનું છે, એના બધી જ વાત હું આ વિડીયોની અંદર કરવાનો છું. તો તમે પણ નવા હો તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને આગળના વિડીયોની માહિતી, નોટિફિકેશન્સ તમને મળતી રહે. અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. મળીએ અહીંયા આગળના ઓનરને અને કયું મેનુ છે, શું શું આઈટમ બધી મળવાની છે ને બધી વાતચીત કરીએ આ વિડીયોની અંદર. તો શ્રી ખોડીયાર કાઠિયાવાડીના રેસ્ટોરન્ટના ઓનર આપણી સાથે છે અંકિતભાઈ. અંકિતભાઈ, welcome to my YouTube channel Peoples Stunning Style.
Thank you, thank you.
આપણા વ્યુઅર્સને તમારો પરિચય આપી દો, ક્યાંથી આવો છો અને આખું નામ તમારું શું છે?
અહીંયા અમે વિસનગરના જ છીએ.
હા,
અંકિત પટેલ નામ છે મારું.
બરોબર
બરોબર. ખોડિયાર રેસ્ટોરન્ટ આપણે ચાલુ કરી અઠ્યાવીસ ડિસેમ્બરથી.
બરોબર.
બરોબર.
એટલે હમણાં ટૂંક સમયમાં ચાલુ કરી છે.
ટૂંક સમયમાં જ ચાલુ કરી.
અચ્છા, અને આપણે જે શ્રી ખોડીયાર કાઠીયાવાડી ઢાબા છે એનું અહીંયા આગળ સરસ મજાનું ઓપનિંગ થઈ ગયું છે વિસનગરની અંદર.
હમ
શું આપણે અહીંયા આગળ મેનુમાં શું હોય છે અને?
મેનુમાં આપણે એવું છે કે રીંગણનું ભરથું છે, લસણીયો રોટલો છે, સુરતી લીલું છમ ઊંધિયું, રજવાડી ઢોકળીનું શાક, કાઠિયાવાડી ચીઝ લીલી ડુંગળીનું શાક, પૂરણપૂરી છે સ્વીટમાં, મસાલા ખીચડી છે, જલારામ ખીચડી છે, કાઠિયાવાડની શાન એવી સેવ ટામેટા છે, લસણિયા બટાકા, દેશી નાની ભરેલી ડુંગળીનું શાક છે, વેજ બિરયાની, ખીચિયા પાપડ છે, ભરેલા શાકનો ગોટાળો, ઘણી બધી આઈટમો છે આપણે અહીંયા.
હા, બરોબર. હા, બરોબર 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 બરોબર. અને અચ્છા, અને કેટલા વાગે ચાલુ કેટલા વાગે કરો છો?
ભાખરી પીઝા છે. રેસ્ટોરન્ટ થાય સવારે અગિયાર વાગે ચાલુ, અગિયાર ટુ અગિયાર, હમ રાત્રે અગિયાર વાગ્યા સુધી.
હા, સવારે અગિયાર વાગે ચાલુ થાય તે રાત્રે રાત્રે અગિયાર વાગ્યા સુધી ચાલુ રહે. બરોબર. આપણે અહીંયા આગળ શ્રી ખોડીયાર કાઠિયાવાડીની અંદર આમ પબ્લિક વધારે પ્રિફેર કયું કરે છે ખાવાનું?
સ્પેશિયલ આઈટમમાં છે ભાખરી પીઝા.
ભાખરી પીઝા એમ એવું?
ભાખરી પીઝા બહુ વપરાય છે અહીંયા. ભાખરી પીઝા છે, લીલું ઊંધિયું, બરોબર, ચીઝ પરોઠા, પછી ચીઝ આચારી ખીચડી વધારે વપરાય.
અચ્છા અચ્છા, આ બધી વધારે પ્રિફેર કરે છે આઈટમ ખાવા માટે. અચ્છા, અને શ્રી ખોડીયાર કાઠીયાવાડી ઢાબાની અંદર આવશો ને તો તમને અહીંયા આગળ સરસ મજાનો ટેસ્ટ મળી રહેવાનો છે. જેમ અંકિતભાઈએ કીધું એમ કે અહીંયા આગળ રીંગણનું ભરથું, પછી લસણિયા રોટલા છે અને સુરતી લીલુંછમ ઉધ્યું પણ છે અહીંયા આગળ, અને રજવાડી ઢોકળીનું શાક એ પણ અહીંયા આગળ મળી રહેવાનું છે, અને કાઠિયાવાડી ચીઝ લીલી ડુંગળી અને પૂરણપોળી લાજવાબ છે. અને આ ઘણી બધી આઈટમ અહીંયા આગળ શ્રી ખોડીયાર કાઠીયાવાડી ઢાબાની અંદર અહીંયા આગળ મળી રહેવાની છે. આપણું અહીંયા આગળનું અંકિતભાઈ, આપણા વ્યુઅર્સને એડ્રેસ કહી દો, પ્રોપર કયું એડ્રેસ કહેવાય છે અહીંયા?
આ address Gayatri Empire, Kada road, Bharat petrol પંપની બાજુમાં.
Gayatri
Gayatri Empire market, Kada road.
Gayatri Empire market અને કડા રોડ, બરોબર,
હમ કડા રોડ, બરોબર, ભારત પેટ્રોલ પંપની બાજુમાં.
ભારત પેટ્રોલ પંપની એક્ઝેક્ટ બાજુ બાજુમાં જ છે શ્રી ખોડીયાર કાઠીયાવાડી ઢાબા.
અહીંયા આગળ આપણે દરેક શાકભાજી રોજે રોજ તાજા લાવવામાં આવે છે, બરોબર.
હા,
રોજ ચોખ્ખા પાણીથી ધોઈને વાપરવામાં આવે દરેક શાકભાજી.
બરોબર.
દરેક વસ્તુ સિંગતેલમાં જ બનાવવામાં આવે છે, બરોબર.
અચ્છા, પ્યોર એમ, બરોબર.
પ્યોર દરેક વસ્તુ પ્યોર આવે અહીંયા.
હમ હમ
આપણે કોઈ ક્વોલિટીમાં કોઈ કોમ્પ્રોમાઇઝ થતું નથી અહીંયા આગળ.
આપણું અહીંયા આગળ અથાણું બહુ એવું વખણાય છે, તો એના રીતે આપણા વ્યુઅર્સને થોડું સમજાવો છે.
હા, અમારા ત્યાં જે અથાણાને દરેક વસ્તુ છે તે એક કાઠિયાવાડી પરિવાર તરફથી આ તો કાઠિયાવાડી બહેનો તરફથી એક ખાસ બનાવવામાં આવે છે, જે તમે બીજા કોઈ પણ આઉટલેટ ઉપર, અમારા જ શ્રી ખોડીયાર કાઠીયાવાડી ઢાબાના કોઈ પણ આઉટલેટ ઉપરથી તમને તે અવેલેબલ મળશે.
હા, બરોબર,
બજારમાં આ અથાણા સાથે તમને ટેસ્ટ નહીં મળે એની ગેરંટી છે, કારણ કે આ એક પરિવાર તરફથી અને જે કાઠિયાવાડી બહેનો જે રેસીપી પોતાની હોય એના દ્વારા બનાવવામાં આવતું હોય છે.
એવું, બરોબર.
તો એક જે હા, અને જે એક મીઠાશ હોય, જે હાથની કહેવામાં આવે કે પછી જે પ્રેમની કહેવામાં આવે, એ અંદર તમને જરૂરથી મળશે.
એટલે સ્પેશિયલ બનાવડાવો છે એમ. અચ્છા, હા હા, અચ્છા,
પછી ચીઝ ચીઝ ભાખરી જે કહેવામાં આવે એનું બી અત્યારે બહુ સારું એવું છે કે જે બાળકોથી લઈને મોટા વડીલો સૌ કોઈ આપણને પસંદ કરી રહ્યા છે.
હા, બરોબર. ચીઝ ભાખરી મોસ્ટ ઓફ બહુ ઓછી જગ્યાએ મળે છે, એવી અહીંયા આગળ ચીઝ ભાખરી પણ અહીંયા આગળ મળી રહેવાની છે તમને.
હા.
શ્રી ખોડીયાર કાઠીયાવાડી ઢાબાની અંદર આવે છે અને આ મેનુ તમે જોઈ રહ્યા છો ને, એ છપ્પન ભોગ કહેવાય અહીંયા આગળ. અને આ બધું મેનુ મંગાવ્યું છે ને એની એક સ્ટેપ બાય સ્ટેપ તમને કહું કે કઈ કોઈ આપણું મેનુ મંગાવ્યું છે. ચાલુ કરીએ આપણે અહીંયા ફર્સ્ટ જે આઈટમ છે એથી
મસાલા પાપડ,
મસાલા પાપડ છે.
સકરી ચાટ,
હા, પછી
ખાખરા પીઝા, હમ પિઝા ભાખરી, પિઝા પરોઠા, આલુ પરોઠા,
ખાખરા પિઝા, બરોબર. પછી બરોબર બરોબર બરોબર
ચીઝ પરોઠા,
બરોબર.
વેડમી.
અચ્છા,
આપણે રોટલામાં ઓપ્શન છે જુવારનો રોટલો, હમ લસણીયો રોટલો,
જુવારનો રોટલો. અચ્છા, પછી લસણીયો રોટલો છે. વાહ ભાઈ વાહ.
હા, બાજરી, હા, બાજરીનો રોટલો, થેપલા,
રોટલામાં પણ ઘણી બધા પ્રકારના રોટલા છે અહીંયા આગળ. બાજરીનો રોટલો, થેપલા છે, આ મકાઈનો રોટલો છે.
મકાઈ રોટલો, મકાઈનો રોટલો, મકાઈનો રોટલો.
વાહ ભાઈ વાહ.
આપણે સબ્જી બી ઓપ્શન છે, દાલ તડકા, ચીઝ લીલી ડુંગળી ટોમેટો, ગ્રીન ગુજરાત, લસણિયા કાજુ, ભરેલા શાકનો ગોટાળો, દહીં ભીંડી કેપ્સિકમ.
બરોબર, હા, બરોબર. અચ્છા, હા હા, બરોબર. અચ્છા,
પનીર અફલાતુન, ઊંધિયું, રજવાડી ઢોકલી.
હા હા, ઊંધિયું, બરોબર
અહીંયા સ્વીટ में સુકડી, જાંબુ, હા, શ્રીખંડ, રોટલાનું ચૂરમું, લાડુ, આલુ પરોઠા, ગાજરનો હલવો, ચીઝ પરોઠા, વેડમી, રોટલાનું ચૂરમું, ઘી.
બરોબર. આ સ્વીટમાં છે ને? બરોબર. તો શ્રી ખોડીયાર કાઠીયાવાડી ઢાબા એટલે કે વિસનગરની અંદર આ સરસ મજાનું મેનુ મળી રહેવાનું છે તમને. અને તમારે કાઠિયાવાડી ટેસ્ટ ખાવો હોય, કાઠિયાવાડી ટેસ્ટનો આનંદ લેવો હોય તો તમે અહીંયા આગળ શ્રી ખોડીયાર કાઠિયાવાડીની અંદર આવી શકો છો. વિસનગરની અંદર સરસ મજાનું ઓપનિંગ થઈ ગયું છે એનું, અને ખાવાની આઈટમ એટલી બધી છે ને કે તમે જોઈને જ તમને એમ થશે કે આટલી બધી આઈટમો એમ, અને એ પણ પાછી બધી ટેસ્ટી આઈટમો છે બધી બધી. અને સ્વીટની વાત કરું ને તો સ્વીટમાં પણ જુઓ કેટલી બધી આઈટમ છે અહીંયા આગળ. સરસ મજાની સ્વીટ કહેવાય ને કે ભરચક અહીંયા આગળ સ્વીટ છે, અને તમારે જે આઈટમ ખાવી હોય એ અહીંયા આગળ મળી રહેશે. હવે ખાવું કયું? ટેસ્ટ બહુ સારો છે સાહેબ, બધી જ આઈટમનો ટેસ્ટ એક સરસ મજાનો ટેસ્ટ છે અહીંયા આગળ, અને ક્વોલિટીમાં પણ કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં. સરસ મજાનું અહીંયા આગળ તમને પ્યોર હાઇજેનિક અને ટેસ્ટી જમવાનું અહીંયા આગળ મળી રહેવાનું છે શ્રી ખોડીયાર કાઠીયાવાડી ઢાબાની અંદર. તો અવશ્ય મુલાકાત લેજો જ્યારે વિસનગર આવવાનું થાય ત્યારે. ટેસ્ટમાં બેસ્ટ એવી અહીંયા આગળ શ્રી ખોડીયાર કાઠીયાવાડી ઢાબા છે, જોરદાર સુપર ટેસ્ટ છે.
ખોડીયાર કાઠીયાવાડી ઢાબાની અંદર આપણે જે ટોટલી જો પ્યોર કાઠિયાવાડી ટેસ્ટ લેવો હોય, બરોબર, તો જરૂર અહીંયા પધારજો એકવાર.
હા હા, બરોબર.
એકવાર ચોક્કસ મુલાકાત લેજો, બહુ મજા આવે.
અને ટેસ્ટ પણ એવો સારો પ્રોવાઈડ કરવાના છે અહીંયા આગળ.
કે ટોટલ બિલકુલ ટોટલી ટેસ્ટ કાઠિયાવાડી ટેસ્ટ હશે.
અને બરોબર, જમવાની અંદર તો એટલું બધું જમવાનું છે ને સાહેબ, તમે વિચારવા પડી જશો કે કઈ આઈટમ ખાવી અને કઈ આઈટમ ના ખાવી. તો મિત્રો આ તું શ્રી ખોડીયાર કાઠીયાવાડી ઢાબા, અને સરસ મજાના વટની સાથે અહીંયા આગળ ટેસ્ટ આપે છે, એટલે કંઈ ના ઘટે એમ કે તમારે જ્યારે પણ અહીંયા આગળ વિસનગર સાઈડ આવવાનું થાય ને તો અહીંયા આગળ શ્રી ખોડીયાર કાઠીયાવાડી ઢાબાની મુલાકાત લેજો, ફેન થઈ જશો એવું અહીંયા આગળ ટેસ્ટ આપે છે. અને જે વાનગીઓ છે ને સાહેબ, તમને આમ થશે કે યાર ના, એવું વાનગીઓ તમે તમારા બાળકો લઈને આવશો અને અહીંયા આગળ જે કહેવાય ને કે ચીઝ ભાખરી ને આવી બધી ઘણી બધી આઈટમો છે, એ તમને અહીંયા આગળ શ્રી ખોડીયાર કાઠીયાવાડી ઢાબાની અંદર આવશો ને ત્યારે જ તમને ખબર પડશે. તો મુલાકાત લેજો અને નવા હોવ તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને આગળના વિડીયોની માહિતી નોટિફિકેશન મળતી રહે. મળીએ આગળના વિડીયોમાં કંઈક અલગ જગ્યાએ, ત્યાં સુધી બાય બાય. જય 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 ગરવી ગુજરાત, જય માતાજી.